એ તમારે ત્યાં ઉગે, એને ત્યાં ઉગે. તેનો ધર્મ બરમ જુદો ન હોય, ભગવાને જુદો ન હોય. આપણી માન્યતા આપણે ન્યા સુધી પૂગ્યા નથી, એટલે આપણને એમ લાગે કે હારા આ બધા લીટા લીટા કરે. જેમ ઇંગ્લિશમાં ડૉક્ટર લીટા લીટા લખી જાય, જાઓ દવા લઈ આવો મેડિકલમાંથી, તો આપણા જેવા અભણ માણસ કે હારા લીટા કરી દે, આમાં કેમ બોલો વાસ છે, ઓલો કે તરત દવા દે છે. પણ તમારો છોકરો ભણીને ન્યા સુધી પૂગે ને પછી કે પપ્પા આમ હોય, તો એ પોતાનો અનુભવ થાય એટલે મારો લીટા નથી હો, અક્ષર છે, પણ કંઈ ભણીને અનુભવ કર્યો તઈ. એમ આ આત્મતત્વનો અનુભવ થાય, નિજા ધર્મનો અનુભવ થાય, તેથી રામદેવજી મહારાજની વાત સમજાય, તેથી જેસલ તોરલ આપણને સમજાય, તેથી જે આ મહાપુરુષો છે એ બધા સમજવા લાગે તો આ યુક્તિની ખબર પડે કે સજાતિ વિજાતિની યુક્તિ બતાવું, બીવે પાડી દો બીજી ભાઈ. અને નરસિંહ મહેતા કે અખિલ બ્રહ્માંડમાં એક તો શ્રી હરિ.